નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ NPCILમાં જે ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને આ ભરતીની તમામ માહિતી મળી જવાની છે, તો વિડીયો પૂરો જોવા વિનંતી છે. તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો સમયસર મળી રહેશે. સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતી જોઈ લઈએ તો ભરતીની સંસ્થા એટલે કે Nuclear Power Corporation of India Limited રહેશે. કુલ જગ્યાની વાત કરીએ તો 197 રહેશે, જેમાં શ્રેણીમાં વૈજ્ઞાનિક સહાયક છે, ટેકનિશિયન છે અને સહાયક ગ્રેડ રહેશે. કાર્યસ્થળ કાકરપાળ, ગુજરાત રહેશે. અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન રહેશે. પસંદગી પ્રક્રિયા લેખિત પરીક્ષા પ્લસ પર્સનલ ઇન્ટરવ્યૂ રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 17 જૂન 2025ના 11 વાગ્યા સુધી રાખેલ છે. અરજી ફી 150 વૈજ્ઞાનિક સહાય માટે અને અન્ય માટે 100 રૂપિયા રહેશે. ત્યાર પછી આપણે જે છે પોસ્ટ અને પાત્રતા વિગતોમાં વાત કરીએ, જેમાં વૈજ્ઞાનિક સહાયક માટે 84 જગ્યા છે, જેમાં મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સ, કેમિકલમાં 60% ગુણ સાથે ડિપ્લોમા, એજ લિમિટ 18થી 25 વર્ષ રહેશે. ટેકનિશિયન માટે 76 જગ્યા છે, એમાં 12 પાસ, વિજ્ઞાન પ્રવાહમાં 50% માર્ક્સ હોવો જોઈએ પ્લસ સંબંધિત આઈટીઆઈ પ્રમાણપત્ર અને 18થી 24 વર્ષ તેની ઉંમર મર્યાદા રહેશે. સહાયક ગ્રેડ માટે 37 જગ્યા છે, એમાં ગ્રેજ્યુએશન 50% સાથે તમને કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને ટાઈપિંગ કૌશલ્ય એટલે કે તમારી પાસે ટાઈપિંગ સ્પીડ પણ હોવી જોઈએ અને તેની ઉંમર મર્યાદા 21થી 28 રહેશે. તો ટોટલ ત્રણ શ્રેણીમાં જે છે આ ભરતી બહાર છે, વૈજ્ઞાનિક સહાયક, ટેકનિશિયન અને સહાયક ગ્રેડ. ત્યાર પછી વાત કરીએ પસંદગી પ્રક્રિયાનું વિશ્લેષણ, જેમાં વૈજ્ઞાનિક સહાયક માટે લેખિત પરીક્ષા રહેશે અને વ્યક્તિગત મુલાકાત રહેશે. ટેકનિશિયન માટે ટેસ્ટ 1 કમ્પ્યુટર આધારિત કસોટી રહેશે અને ટેસ્ટ 2 જેમાં સ્પેસિફિક સીબીટી રહેશે. સહાયક ગ્રેડની વાત કરીએ, સીબીટી જે સામાન્ય અભ્યાસ છે અને ટેસ્ટ 2માં કૌશલ્ય કસોટી, જેમાં ટાઈપિંગ છે, કમ્પ્યુટર પ્રાથમિકતા છે એટલે કે સીસીસી તમારે કરેલું હોવું કમ્પલસરી હોઈ શકે છે, જેમાં ટાઈપિંગ છે, પાવરપોઈન્ટ છે વગેરે તમને આવડતું હોવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ પગાર, માળખું અને લાભો. વૈજ્ઞાનિક સહાયકમાં 44,900થી 1,42,000 સુધી હોઈ શકે છે. ટેકનિશિયન માટે 21,700થી 69,000, સહાયક ગ્રેડ માટે 25,500થી 81,000 સુધીનો જે છે પગાર હોઈ શકે છે, પ્રમોશન બાદ થઈ શકે છે એવી રીતે. ત્યાર પછી આપણે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી. અરજી કરવા માટે સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું છે, જે સાઇટ આપને આગળ જોવા મળશે. ત્યાં જઈને તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા જે છે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ વ્યક્તિગત અને શૈક્ષણિક લાયકાતો જે છે તમારે અપલોડ કરવાની રહેશે અને જરૂરી દસ્તાવેજો છે, પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, સહી છે, શૈક્ષણિક પ્રમાણપત્રો છે, તે બધું તમારે અપલોડ કરવાનું રહેશે અને છેલ્લે તમારે જે છે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ફોર્મ સબમિટ થઈ ગયા ફી ભરી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 17 જૂન 2025ને સવારે 11 વાગ્યા સુધી જે છે તમે લોકો અરજી કરી શકો. અને પરીક્ષાની તારીખ હજી જાહેર થઈ નથી, જે ટૂંક સમયમાં જાહેર થાય છે તમને તેની સાઇટ ઉપર મળી જશે. હવે મુખ્ય વાત કે આપણે એપ્લાય ક્યાંથી કરવાનું છે, તો એપ્લાય કરવા માટે તમારે લોકો આવવાનું જવાનું છે ntpc.com.inની સાઇટ ઉપર. તો અહીંયા આવીને તમે જે છે એડવર્ટાઇઝમેન્ટમાં જઈને એપ્લાય કરી શકો છો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.